તો જોઈ શકો છો સાંજના ગણપતિ, સાંજનો શણગાર અને સરસ મજાનું. એ પહેલાં આપણે વીડિયો જોયો હતો, તો સાંજનો શણગાર જોવો આજ ગણપતિ દાદાનો, સરસ મજાનો જોઈ શકો છો ગણપતિ દાદાનો. કોમેન્ટમાં જય ગણપતિ દાદા, ઓમ શ્રી ગણેશાય નમઃ જરૂર લખજો ને આપણા વિડીયોમાં લાઈક, શેર ને સબ્સ્ક્રાઈબ કરજો. અને નાનો એવો વીડિયો બનાવવો છે અત્યારનો. ને અહીંયા અખંડ જ્યોત બળી રહી છે ગણપતિ દાદાની, અખંડ જ્યોત. મારા અહીંયા નવ દિવસ ગણપતિ દાદાનું આયોજન હોય. જોઈ શકો છો અહીંયા તમે, દીવડો બળી રહ્યો છે. પછી અહીંયા નાનું ડીજે છે અમારું હોમ થિયેટર. અને આજે વરસાદ આવી ગયો એટલે આજ કાંઈ રાસ ગરબાનો કાંઈ આયોજન નથી. ગણપતિ દાદાનો શણગાર જોઈ શકો છો તમે અહીંયા, સરસ મજાનું. આ કોને બનાવ્યું એલા? ખુશલી આ બનાવેલું છે, જોવો તમે અહીંયા ફૂલડાનો શણગાર છે. એક પછી એક, એક પછી એક ત્રણ ગણપતિ દાદા જોઈ શકો છો. એક સાથે દર્શન કરવા તો એક સાથે કરી શકો. અહીંયા હિંડોળામાં બેઠા એ ગણપતિ દાદા નહીં બતાય તમને, જોઈ શકો છો. હવે બતાહે. તો આપણા વિડીયોને લાઈક, શેર ને સબ્સ્ક્રાઈબ કરી દેજો. જેમ બને એમ શેર કરજો અને લાઈક કરજો અને કોમેન્ટ મારજો, બરાબર? જય ગણેશ.